અડધી રાતનું ટાણું, અડધી રાતના સમયે બરોબર સ્મશાનમાં એક આદમી નીકળ્યો. બળી ગયેલા માણસની ચિતા પાસે બેઠી બેઠી એક બાઈ રસોઈ બનાવતી હતી. તલવાર ખેંચીને પૂછ્યું, કોણ છો? ચૂડેલ છો. શું કરે? રસોઈ બનાવું. બળી ગયેલા માણસની ચિતા ઉપર કે તારે મન ચિતા છે, મારો ચૂલો છે. તારે મન ચિતા છે, મારો ચૂલો છે. કાયમ કોઈ બાળીને વ્યા દે, મારે રસોઈ કરી લઉં, મારું રહેઠાણ છે અહીંયા, હું અહીં રહું છું. શું મૂક્યું? માણસને ખોપરી મૂકી. એમાં શું ઉકળે? દારૂનું આંધણ ઉકળે. એમાં હું રાંધવાની છું? કે કૂતરાનું માંસ રાંધવાની છું. પડખે લાકડું ફોડીને જૂનું પગરખું ટીંગાડ્યું હતું કે પછી આ પગરખામ લઈને ખાવાની કેમ? આ પગરખામાં લઈને ખાવાની કેમ? કે પાત્ર તરીકે નથી રાખ્યું, પાત્ર તરીકે નથી રાખ્યું. કે તો કે કોઈ અભાગ્યો માણસથી નીકળે ને મારી રસોઈમાં પડે ને મારી નજરમાં મારી રસોઈમાં એની નજર પડે અને મારી રસોઈ ફાટે નહીં ને એટલે મેં નજરિયું ટાંક્યું. હુટકું. હા, સુખી માણસને ઘરે રસોઈ થતી, દૂધ પાકના ટોપ મુકાતા ને જૂનું પગરખું ટાંગતા, કોઈ ભારે નજર વાળો આવે ને દૂધ પાક ફાટે નહીં. પંજાબની ગાડીઓ નથી નીકળતી, આગળ જૂનું પગરખું ટાંગ્યું હોય, હા સારી ગાડીમાં કોઈ નજર ન લાગે. હુટકો છે. એટલે આ માણા કીધું કે ચિતા અગ્નિ મદિરા આંધણ, એમાં રાંધણ માંસ રુધિર, આ નર મુંડે નજર નાખી અને અભડાવે કોણ અધિક? ચિતા અગ્નિ મદિરા આંધણ અને રાંધણ માંસ રુધિર. એ બાઈ, બળી ગયેલા માણાની ચિતા, એમાં માણાની ખોપરી, એમાં દારૂનું આંધણ, એમાં કૂતરાનું માંસ રાંધવાની અને રાંધનારી તું ચૂડેલ. એક એક ચડિયાતા હલકા તમે નીચ ભેરા થયા છો. હવે તમારાથી હલકું દુનિયામાં કોણ હોય કે આમાં નજર પડે ને આ નજર ફાટે? અને તે ફરીને બાઈએ જવાબ દીધો હતો કે ગૌ બ્રાહ્મણ અને ગરીબની જેને હળહળતી લીધી હોય હાય, એવા નરાધમની નજરથી પછી ખાજ મારું અભડાય તો ગૌ બ્રાહ્મણ અને ગરીબની જેને હળહળતી લીધી હોય હાય, જેને ગાયોને પીડ્યું હોય, જેને ગૌચર ખેડ્યા હોય, જેને બ્રાહ્મણોને પીડા હોય, જેને સાધુઓને પીડા હોય, જેને ગરીબને પીડા હોય, એવો નીકળે ને તેથી મારી એ રસોઈ ફાટી જાય. ચુડેલ કે મારા કરતાંય હલકો છે, મારા કરતાંય ઉતરશે, મારા કરતાંય નીચ છે. મા ચામુંડાને કહેજો, માં મારા ભાગની માલિક ગરીબાઈ માંડી હોય તો ગરીબાઈ દઈ દે, બે આહુડા પી અને મારી ગરીબાઈને સહન કરી લે, તને ફરિયાદ કરવા નહીં આવું. પણ એટલું યાદ રાખજે ભગવતી, એક બાળક તરીકે પ્રાર્થના કરું છું કે મારા ભાણાની માલિક રોટલો પીરહાય ને એ કોઈના લોહીથી ચોપડેલો ન હોય, કોઈના આહુડાથી ચોપડેલો ન હોય, કોઈને હાયથી ચોપડેલો ન હોય. બાકી કોરો દઈ દે ને કોરો ખાઈ લે. ભલે સિદ્ધાર્થી મહાત્માએ કીધું ચોપડીઓ ચંગો થઈએ દેડો ને તેડો ખેણ, પણ નો ચોપડા વિનાનો હોય ને તો તોય તને ફરિયાદ કરવા નહીં આવું. હું આપને પણ વિનંતી કરું છું બધાને કે દીકરાઓને વારસામાં કાંઈ ન દઈ શકો તો કાંઈ ને ધન દોલત પૈસો એ તો એના ભાગ્યમાં છે તો કમાઈ લે, અને નહીં હોય તો તમારું કમાયેલું ઉડાડી દે. એ એના નસીબ લઈને આવ્યા છે, એ ભાગ્યમાં છે તો કમાઈ લે, અને નહીં હોય તો તમારું કમાયેલું ઉડાડી દે. દીકરાને વારસામાં તમે સંપત્તિ ન દઈ શકો તો જરાય ચિંતા ન કરતા. પણ એક ચારણ તરીકે વિનંતી કરું કે દીકરાને વારસામાં કદી વેર તો ન દઈ જાઉં, વેર તો ન. એ ખોટી, એના કાનમાં ઝેર ન ભેળવું. ઘણાને ટેવ હોય 20-20 વર્ષનું સંભાળે, તેથી દાદા નહોતા આવ્યા આપણા છોકરાને. બાળકોના કાનમાં ઝેર ન ભરવું. કુટુંબના પ્રેમ જેવો બીજો કોઈ પ્રેમ નથી, ભાઈઓના પ્રેમ જેવો બીજો કોઈ પ્રેમ નથી. બાકી બધું મળશે, ધન દોલત પૈસો માયા આ બધું તો આવવાવાળું અને જવાવાળું છે, એનું બધું પેલું ન કરવું. પણ આ જગતમાંથી આવ્યા છે તો બાળકોના કાનમાં ઝેર ન ભરવું. અમે ઓળખીએ છીએ એને આપણું કેટલું રાખ્યું એ ખબર છે. આવી વાતો બાળકોના કાનમાં કોઈ રેડવી નહીં. બાપા સારું છે, આપણે ભાઈઓને બહુ સારું પડે, આપણે દાદાએ બહુ સારા, મામા. બાળકોના કાનમાં હંમેશા માટે મીઠી વાત નાખવી, એને એના કાનમાં ઝેર ન ભરવું. હા, બહુ મોટું ડોનેશન છે સાહેબ. મારી વાત તમને અટાણે ઓછી સંભળાય, પણ આ બહુ મોટી એને સંપત્તિ દ્યો છો તમે. એના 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 હૃદયમાં જે વેરના બીજ નથી રોપતા ને, એ મોટી સંપત્તિ દ્યો છો વારસાની માલિક. હા બસ.